નંદકુંવર સોહી ધર્મસૂત, એક જાની કરો ને. નંદકુંવર સોઈ ધર્મસૂત, એક જાની કરો ને. પ્રેમાનંદ તે એહી તે કછુ ન સંદેહ શ્રીજી, યહી તે કછુ ન સંદેહ. મંગલ મૂર્તિ માધુરી સહજાનંદ મહારાજ, મંગલ મૂર્તિ માધુરી સહજાનંદ મહારાજ. દ્વિજકુલ પ્રગટ ભય પુરુષોત્તમ, અધમ ઉદ્ધારણ કાજ શ્રીજી, અધમ ઉદ્ધારણ કાજ. પ્રેમાનંદ સ્વામીએ એકતા કરી દેખાડી. જો શ્રી કૃષ્ણ ગોકુલ મહી પ્રગટે કંસ નિગન, સોઈ અબ પ્રગટે ધર્મકુલ સ્વામી સહજાનંદ. તબ વૃંદાવન ગોપી સંગ કીનો રાસ બિલાસ, અબ નૈષ્ટિક વ્રત ધરી કિયે કામાધિક રિપુનાશ. શ્રી કૃષ્ણ અને હરિકૃષ્ણ બંનેની એકતા સ્વામીએ પદ દ્વારા દેખાડીને છેલ્લે એવું કહી દીધું કે નંદ કુંવર સોઈ ધર્મ સુત એક જાની કરો. નંદકુમાર છે એ જ ધર્મનંદન છે, એક જાનીને કે છે સ્નેહ કરો. પ્રેમાનંદ તેહી યહી હે યહી તેહી કછું ન સંદેહ. આ જુદાન પેલા જો એમ કંઈક સંદેહ કરશો, એક જ છે. આપણા ગોપાળાનંદ સ્વામીના ભાષ્યો, મુક્તાનંદ સ્વામીનું બ્રહ્મસૂત્ર ઉપરનું ભાષ્ય, પછી ગીતા ઉપરનું ભાષ્ય, વચનામૃત, સત્સંગી જીવન, શ્રીમદ સત્સંગી જીવન, નંદ સંતોના પદો, આ બધા જ સાહિત્યને જોતા એક જ ખ્યાલ આવે છે કે શ્રી કૃષ્ણ એ જ હરિકૃષ્ણ છે.